હેલો મિત્રો, આજે છવ્વીસમી જાન્યુઆરી છે, તો આપણે જઈશું નિશાળે અને નિશાળે જઈને કાર્યક્રમ છે આજે સરસ મજાના અને આયોજન છે અમારા ગલસાણા ગામનું, તો જોઈશું અહીંયાથી.
ભગવાન શ્રી કૃષ્ણ ચંદ્ર મળીને ભારત
મેલડી રમવા આવો.
A B C D બોલવાના.
संदेशे आते हैं, हमें तड़पाते हैं।
મારી જપીએ જપીએ તારા જાપ, એવા અખંડ તારા દીવડા બળે.
લોકો મૃત્યુ પામે છે. વિશ્વમાં દરરોજ ચાર હજાર ચારસો પાંત્રીસ અને ગુજરાતમાં બસો ચુમ્માલીસ જેટલા નવા બાળકો વ્યસન કરતા શીખે છે. અને દુઃખની વાત તો એ છે કે તે વ્યસન કરતા પણ પોતાના વડીલો પાસેથી શીખે છે.
शान पे सदके कोई धन है क्या, तेरी धूल से बढ़ के, तेरी धूप से रोशन।
રાધાના કરશનજી,
ओ माधव मारा मोहनजी, काला काला।
લોકો મૃત્યુ પામે છે. વિશ્વમાં દરરોજ ચાર હજાર ચારસો પાંત્રીસ અને ગુજરાતમાં બસો ચુમ્માલીસ જેટલા નવા બાળકો વ્યસન કરતા શીખે છે. અને દુઃખની વાત તો એ છે કે તે વ્યસન કરતા પણ પોતાના વડીલો પાસેથી શીખે છે.
शान पे सदके कोई धन है क्या, तेरी धूल से बढ़ के, तेरी धूप से रोशन।
વખતે પિસ્તાલીસ બાળકો મેરિટમાં આવેલા. એમાં ગલસાણા અને વાસણા આપણું પે સેન્ટર ગણીએ તો આપણા બત્રીસ છોકરાઓ હતા, એટલે તાલુકાની સરેરાશની દ્રષ્ટિએ પચાસ ટકા ઉપર. એમાંય આપણા અગિયાર છોકરાઓ મેરિટમાં, એટલે આપણે અને વાસણા શાળાના છોકરાઓ વધારે મેરિટમાં હોય છે. એનએમએમએસ હોય, જ્ઞાન સાધના હોય કે પીએસસી જેવી પરીક્ષા હોય, એમાં સારું રિઝલ્ટ આપણી શાળાના બાળકો મેળવી રહ્યા છે. આપણું ગામ ધંધુકા તાલુકામાં છેવાડે આવેલું છે, સંખ્યાની દ્રષ્ટિએ મોટું. સરકારની નીતિ અનુસાર સો ટકા ભરતી નથી થતી, શિક્ષકોની કાયમ ઘટ હોય છે, છતાં બાળકો, શિક્ષકો અને ગામના સહકારથી આપણે આ રિઝલ્ટ મેળવી શક્યા છે. આપણી શાળાની અંદર જ સરકારી માધ્યમિક શાળા ગલસાણા પણ છેલ્લા ઘણા વર્ષોથી ચાલી રહી છે. આપણી શાળાની અંદર મદદનીશ સચિવ સાહેબ શ્રી પુલકિત જોશી સાહેબ જે હોદ્દા ઉપર હતા એ અત્યારે આપણા આચાર્ય શ્રી તરીકે નિમાયા છે, જે આપણા માટે ગર્વની બાબત છે. જેઓ આપણી સરકારી માધ્યમિક શાળાને ખૂબ જ ઉચ્ચ શૈક્ષણિક ક્ષેત્રે લઈ જશે એવી આપણે એમની તરફ આશા રાખીએ છીએ. આપણી માધ્યમિક શાળાનું રિઝલ્ટ પણ છેલ્લા બે કે ત્રણ વર્ષથી સો ટકા આવી રહ્યું છે. આપણી માધ્યમિક શાળાની અંદર જે બહેનો છે એ ખૂબ જ મહેનત કરી રહ્યા છે. આપણે બધા જાણીએ છીએ બાળકોને પાઠ્યપુસ્તક તો મફત મળે છે, પણ હવેથી યુનિફોર્મ અને નોટબુક પણ શાળા તરફથી નવમા ધોરણમાં મફતમાં આપવામાં આવશે. આપણે ફક્ત એમના ઉપર વિશ્વાસ રાખીને ધંધુકા ન જતા અહીંયા એડમિશન લેવાનો પ્રયત્ન કરીએ તો ભવિષ્યમાં આપણી શાળાની અંદર અગિયાર બાર ધોરણને પણ મંજૂરી મળી જાય. તો તમામ વાલીઓએ આ પ્રત્યે જાગૃત થવાની જરૂર છે. ઘણા બધા ગામો, દાખલા તરીકે ખડો ખડોળ માધ્યમિક શાળા છે, ગુંજાર છે, ત્યાંનું એક પણ બાળક આઠમા ધોરણનું બહાર એડમિશન લેવા માટે જતું નથી. તો આપણે બધા વાલીઓ, શિક્ષકો પર વિશ્વાસ રાખી સોએ સો ટકા આપણા બાળકો આપણી જ શાળાની અંદર એડમિશન લે એવા પ્રયત્ન કરીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
मैं मर भी जाऊं तो वतन ये।
किस्मत मेरी तेरे।
समझना इनको वस्त्र तू, जो तुझसे लिपटी बेड़ियां, समझना इनको वस्त्र तू, ये बेड़ियां पिघाल के बना ले इनको शस्त्र तू, बना ले इनको शस्त्र तू। तो खुद की खोज में निकल, तो किस लिए हताश है?
ચાર પાંચ તારલિયા તોડી ઘૂઘરી ઉઘાડ.
झरनो सा कांच बिठासो शर्मा जावे ऐसो रूप सजीलो।
વંદે. સિત્તોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી નિમિત્તે
આવી ડીશ.
વેગડાજી ઉપસરપંચ શ્રી, ધ્વજવંદન કરનાર દીકરી શ્રીમાન ડોડિયા સાહેબ તેમજ તેમની ટીમ, સૌ ગ્રામજનો, ખૂબ જ સુંદર કાર્યક્રમ વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યો. વિદ્યાર્થીઓ પાસે ખૂબ જ શક્તિઓ છે, એ શક્તિઓને આપણે સૌએ આજે નિહાળી. જો આ વિદ્યાર્થીઓ પાછળ ખૂબ સારું સમયદાન અને જે બીજા પ્રકારની જે બધી વ્યવસ્થા જે છે એ જો કરવામાં આવે તો આ વિદ્યાર્થીઓ આ ભારત દેશનું નામ રોશન કરવામાં કોઈ જ પાછળ પાની ન કરે એ પ્રકારના આ વિદ્યાર્થીઓ છે. આદરણીય ડોડિયા સાહેબ અને એમની ટીમ, આ અગિયાર શિક્ષકો અને હાઈસ્કૂલના ત્રણ શિક્ષકો, આ ચૌદ શિક્ષકો અને મારી સાથે પંદર જણ ખૂબ સારું કાર્ય શિક્ષણનું કરી રહ્યા છે. ત્યારે education is the chief defence of a nation. Education વગર ચાલવાનું નથી અને એટલા માટે આપણે સૌએ બાળકોના શિક્ષણ પાછળ સતત મથામણ કરવાની રહેશે. આ જ્ઞાન મંદિર છે, આ સરસ્વતીની સાધનાનું મંદિર છે, એટલે અહીંયા જેટલો પણ વધારે સહયોગ આપીશું મેં એવું જાણ્યું છે કે કેટલાક વિદ્યાર્થીઓ અહીંથી બહાર જાય છે. પ્રાઇવેટ સ્કૂલની અંદર જે સ્ટાફ હોય છે ક્વોલિફાઈડ સ્ટાફ હોતો નથી. જ્યારે અહીંયા જ્યારે સરકારી માધ્યમિક શાળા કે સરકારી પ્રાથમિક શાળાની અંદર ટેટની પરીક્ષા ઉત્તીર્ણ કરીને જે શિક્ષકો અને જે મેરિટમાં જે શિક્ષકો આવેલા હોય એવા શિક્ષકો જ્યારે શિક્ષણ આપતા હોય ત્યારે પ્રાઇવેટ સ્કૂલની અંદર ઘણી વખતે તો એવું હોય છે કે એ લોકો પાસે ક્વોલિફિકેશન પણ પૂરતી હોતી નથી અને બાળકોને અહીંયા જ આપણે શિક્ષણ આપીએ તો ખૂબ સારું ઉજ્જવળ ભવિષ્ય નિર્માણ થશે. આજે આ સિત્તોતેરમાં પ્રજાસત્તાક પર્વના નિમિત્તે ખૂબ જ સુંદર આયોજન કરવામાં જે લોકોએ સહયોગ આપ્યો છે એ તમામનો પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે સહકાર આપનાર સર્વનો હાર્દિક આભાર માનું છું. અહીંયા મને બોલવાની તક આપી એ માટે પણ આપ સૌનો આભાર અને આ રીતે આપ સૌનો અવિરત સહકાર મળતો રહેશે તેવી અભ્યર્થના સાથે જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.
ખૂબ જ મોટી સંખ્યામાં અહીં હાજર રહી આપ સર્વેએ બાળકોનો જે ઉત્સાહ વધાર્યો છે એ બદલ બંને શાળાઓ તરફથી ફરી એક વખત હું આપનો આભાર માનું છું. છેલ્લે પ્રસાદીની જે વ્યવસ્થા કરી છે તેના આપણે ત્રણ કાઉન્ટર ગોઠવેલા છે. આપણી જમણી બાજુ એટલે કે મારી જમણી બાજુ છે અહીંયા ગામના જે ભાઈઓ એમના માટે નાસ્તાની વ્યવસ્થા છે. આ બાજુ પાછળની બાજુ જે ગામના બહેનો પધાર્યા છે એમના માટે નાસ્તાની વ્યવસ્થા છે. અને જે પ્રાઇમરી શાળા અને હાઈસ્કૂલના બાળકો છે એમને અહીંયા જે કાઉન્ટર ગોઠવું છે ત્યાંથી નાસ્તો લેવાનો છે. એટલે આપણે બધા વ્યવસ્થા જાળવશું અને તમામ જણ નાસ્તો લઈને જાય એ જ મારી વિનંતી છે. હવે આપણે નાસ્તા વિતરણનો કાર્યક્રમ શરૂ કરશું. સાથે સાથે હું ફરી એક વખત જે લોકોએ અહીંયા આપણને સહકાર આપ્યો છે એમના નામ બોલી જાઉં છું ફરી એકવાર. એકવીસો રૂપિયા યોગેશભાઈ મનસુખભાઈ જેજરિયા તરફથી, અગિયારસો રૂપિયા પુલકિતભાઈ જોશી સાહેબ તરફથી, પાંચસો રૂપિયા ગોપાલભાઈ કાંતિભાઈ ચૌહાણ તરફથી, પાંચસો મહેશભાઈ ઘનશ્યામભાઈ નંદાણા તરફથી, હજાર રૂપિયા નારાયણભાઈ દાનાભાઈ વેગડા તરફથી, હજાર રૂપિયા વિશાખા રાજેશભાઈ ખડસરિયા તરફથી, પાંચસો વિપુલભાઈ સવજીભાઈ પરમાર, પાંચસો ઘનશ્યામભાઈ પોપટભાઈ, પાંચસો કાંતિભાઈ વલ્લભભાઈ પરમાર, હજાર રૂપિયા ભગવતીબેન, સો રૂપિયા રામ ભરોસે, એકાવનસો રૂપિયા ઘનશ્યામભાઈ જેજરિયા, છસો રૂપિયા રામ ભરોસે, પાંચસો શૈલેષભાઈ શિક્ષક આપણા ખડસલિયા તરફથી, પાંચસો રૂપિયા હિતેશભાઈ, બસો રૂપિયા ઉકાભાઈ, સો રૂપિયા રામ ભરોસે, અગિયારસો રૂપિયા રસિકભાઈ તરફથી અને પાંચસો રૂપિયા સંદીપભાઈ ઘનશ્યામભાઈ તરફથી. અંતમાં ઇનામ વિતરણ કાર્યક્રમ આપણે અહીં શરૂ કરશું.
આપણને જે સાઉન્ડની સેવા આપી છે મહેશભાઈ અને એમની ટીમ, અને મંડપની જે સેવા આપી છે લાલજીભાઈ અને એમની ટીમ, એમનો આપણે જોરદાર તાળીઓ પાડી અંતમાં આભાર માનીશું, કારણ કે આ બહુ જ મોટું કામ છે અને એમને લગ્નના ઓર્ડરો હોવા છતાં આપણું કામ કરી આપ્યું છે, એટલે ખરા હૃદયથી આપણે એમનો આભાર માનીએ છીએ.
સાહેબ હિતેશભાઈ ડોડિયા સાહેબ ટ્રોફી આપી અને એનું સન્માન કરશે. હા, બદલે બદલે તો ફેરવી નાખશું. એન્જલબેન ગિરીશભાઈ પરમાર એ લાંબી કૂદમાં પહેલો નંબર આવ્યો તો તાળીઓ પાડો. ત્યારબાદ લીંબુ ચમચીમાં પૂર્વાંશાબેન રાજીવભાઈ કોલાદરા, ગણજો પૂર્વાંશાના કપ, અને એમને ઇનામ આપશે આપણે માધ્યમિક શાળાના આચાર્ય સાહેબ શ્રી જોશી સાહેબ. સાહેબને એમ ઉડી જાતો જેને આપવાનું સાહેબને આપવાનું સાહેબ. તો પૂર્વાંશાબેન રાજીવભાઈ કોલાદરાને માધ્યમિક શાળાના આચાર્ય સાહેબ ઇનામ આપી અને બધા તાળીઓ પાડો. સાહેબ આભાર. હા, ત્યાર પછી કોથળા દોડમાં દિવ્યાબેન હકાભાઈ જેજરિયા ધોરણ નવ, એમને ઇનામ આપશે વીરભદ્રસિંહ સાહેબ. વીરભદ્રસિંહ સાહેબ પ્લીઝ કમ અપ. દિવ્યાબેન હકાભાઈ જેજરિયાનું સન્માન કરશે વીરભદ્રસિંહ સાહેબ. ત્યાર પછી દોડ, દોડમાં કૃષ્ણાબેન મહેશભાઈ જમોડ. જોઈ લેજો ભાઈ, ધોરણ નવ સુધી બાળકો હતા અને બધી છોકરીઓને હરાવીને ધોરણ ચારની છોકરી વિજેતા બની. એટલે એ તમે જુઓ કે પછી ચાર વખત ટ્રાય કરી તો એ બેન જીત્યા. એટલે અમારા પૂર્વાંશાનો હતી કે હરવી હતી. તો દોડમાં કૃષ્ણાબેન મહેશભાઈ જમોડ એમનું સરપંચ વળી પાસે સરપંચ સાહેબ કરશે. આવો નારાયણભાઈ બધા નદી પર્વતના છોકરા છે. આવો એનડી વેગડા. દોડમાં કૃષ્ણાબેન મહેશભાઈ જમોડ વર્ષાબેન તાળી પાડો. નવમા ધોરણ વાળા હરવા તાને દોડમાં. આ તમે વિચાર કરો એ નવમાં આવશે ત્યારે કોને હરવશે? આગળ નદી પર્વત માઇન્ડેડ ગેમ જે તમારી બુદ્ધિથી રમવાની હોય એમાં છે સુતાંશા મહેશભાઈ વેગડા અને એમનું સરપંચ આપણે સન્માન કરશે આપણે આચાર્ય સાહેબ હિતેશભાઈ, આચાર્ય સાહેબ હિતેશભાઈ ડોડિયા સાહેબ એમાં છે ટ્રોફી. સુતાંશાબેનને ટ્રોફી આપીને સન્માન કરશે.
તાળીયું પાડો ભાઈ, આ રમત કઈ સામાન્ય નથી, બહુ અઘરી રમત રમવાની હોય, કારણ કે હોવા જણાને હેરવીને જીતવાનું. આગળ લોટ ફૂંકણીમાં તનુજાબેન ઉમેશભાઈ દેત્રોજા, એમનું સન્માન કરશે ભરતભાઈ સાહેબ. તનુજા ઉમેશભાઈ દેત્રોજા, એમનું સન્માન કરશે આપણી શાળાના ભરતભાઈ. હવે આપણે ખોખોમાં વિજેતા બહેનોમાં ખોખોની ટીમ હતી જે જનરલ બધા ભેગા રમી અને એની ટીમમાં ખોખોની ટીમ છે એના વિજેતા બન્યા હતા રાજ ઇલેવન એનડીએ. આપણી ટીમનું નામ છે રાજ ઇલેવન વાળા જીત્યા હતા અને એને સન્માન કરશે ડાભી સાહેબ તો આવ્યા નથી, તો હું વિનંતી કરીશ નરેન્દ્ર સરને કે પૂર્વાંશાબેન કેપ્ટન છે એમને કપ આપી અને એમનું સન્માન કરશે. તાળીઓ પાડજો ભાઈ હો. ખોખોમાં રાજ ઇલેવન. પછી રસ્સા ખેંચની રમત રાખી હતી આપણે બહેનોમાં, એમાં વિજેતા છે પૂર્વાંશાબેનની ટીમ રાજ ઇલેવન અને એમનું સન્માન કરશે બિપિનભાઈ સાહેબ. બિપિનભાઈ સાહેબ આવી અને હા પછી રાજ ઇલેવન બિપિનભાઈ સાહેબ, પૂર્વાંશાબેન. પછી પાછી એક રમત રમાડી હતી ચપ્પલિયાની, એમાં રાજ ઇલેવન વિજેતા પૂર્વાંશાબેન. હા ચપ્પલ એનું રાજ એમાં એમનું સન્માન કરશે ધર્મેન્દ્રભાઈ સર તો છે નહીં, તો આપણે એમનું સન્માન કરશે કાંતિભાઈ. એમાં પણ વિજેતા રાજ ઇલેવન જ છે પૂર્વાંશાબેનને. તાળીઓ પાડો. હવે કપ ગણજો પૂર્વાંશાનો, પાંચ પાંચ કપ જીતા હતા. આગળ હવે આપણે બહેનો બેસી જાઓ. એ કપ છે ને જે વિજેતા એ બધા હોન રીતે ફોટો પાડજો એટલે આવી જાય. હવે ભાઈઓમાં લાંબી કૂદમાં.
આપણે તો હજુ વંદનનો કાર્યક્રમ પૂરો થઈ ગયો છે. હવે આપણે જઈએ છીએ ઘરે. તો ચાલો હવે જઈએ ઘરે. આ અમારી નિશાળ છે, આ બધું છે. આપણે જો અવકાશો છે બધું, આ બગીચો છે અને આપણે.